ઓમ નમઃ શિવાય દોસ્તો, શ્રાવણનો આ પવિત્ર માસ અને એ માસમાં AlakhNiUpasana YouTube channel, આ ચેનલનું સરનામું છે AlakhNiUpasana, ALAKH, પછી જગ્યા નહીં છોડવાની, N capital NI, પછી જગ્યા નહીં છોડવાની, પછી U capital UPASANA, AlakhNiUpasana. મારી પહેલી વાત તમને એ છે, નિમંત્રણ છે, હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો. અમને એનાથી હૂંફ મળશે. તમારે પૈસો પણ ખર્ચવાનો નથી. આપણે પહેલો પ્રશ્ન થાય, થવો જ જોઈએ, એમાં કંઈ અજુગતું નથી કે આ ખર્ચો મને કેટલો લાગશે, એક પાઈનો પણ નહીં લાગે. તમારો દોસ્ત મહેનત કરે છે તો એને હૂંફ તો આપો. હું તો મારા આત્મકલ્યાણ અર્થે કરું છું, સૌથી પહેલું તો મારા આત્મકલ્યાણ અર્થે કરું છું, હું કબૂલ કરું છું, પણ એ સ્વાર્થ માત્ર આત્મકલ્યાણ પૂરતો મર્યાદિત નહીં રાખીને એક વિશાળ વર્ગ સાથે વહેંચવાનું એક અભિયાન લઈને બેઠો છું. અને આખું વર્ષ આ ચેનલ ચાલવાની છે, માત્ર શિવનું જ આવશે એવું નહીં, પછી શક્તિની ઉપાસના નવરાત્રી દરમિયાન આવશે, શાકંભરી દરમિયાન શાકંભરીની વાત આવશે, તહેવારોનું મહત્વ આવશે, ગણપતિ દાદાનું મહત્વ આવશે. પર્યુષણના આઠે આઠ દિવસ પરમ આદરણીય આચાર્ય ભગવાન શ્રી એ કૃપા કરી છે અને કહ્યું છે કે આઠે આઠ દિવસ 45 મિનિટ એમનું પ્રવચન આપણને આપણી ચેનલ પર પ્રસારિત કરવા માટે મળશે. એટલે પર્યુષણ, ગણેશ ચતુર્થી, પછી નવરાત્રી, પછી દીપોત્સવીના તહેવારો, એનું મહાત્મ્ય, ત્યાર પછી દેવઉઠી અગિયારસ, દેવ દિવાળી, તુલસી વિવાહ, અને ત્યાંથી આગળ વધતા વધતા વસંત પંચમી, મહાશિવરાત્રી અને ધૂળેટી, હોળી, ત્યાર પછી ગુડી પડવો અને વચ્ચે શાકંભરી નવરાત્રી, ગુડી પડવો પછી ચૈત્રી નવરાત્રી, ત્યાર પછી અક્ષય તૃતીયા અને વૈશાખ મહિનાનું મહત્વ. એ તમારે ધોમ ધખ્યો, ધોમ ધખ્યો મધ્યાહન તણો ને થંભ્યા રણ વગડા રવા, થંભ્યો શિર પર સૂરજ આવી, લૂ લાગી તન સળગાવા, ગરમીના સંધાયા દોર, બળબળતા જામ્યા બપોર. એ બપોરની વાત કરીશું. અને શનિવારની સંધ્યાકાળે મેઘરાજની સેના આવે, અરિધર સામે વાદળ આવે, જલ ભરેલો સાગર આવે. એ ચોમાસામાં પછી દિવાસો એટલે પરબનો માસો, ત્યાંથી પરબલા શરૂ થાય, રથયાત્રા પણ આવે, અને પછી તો એક પછી એક રક્ષાબંધનથી માંડીને અનેક તહેવારો આ ચાતુર્માસ દરમિયાન આવે ની વાત કરતા રહીશું. આખું વર્ષ આ ચેનલ ચાલશે. એટલે અત્યારે આપ એને સબસ્ક્રાઇબ કરો છો તો શ્રાવણ મહિનો જાય પછી ભૂલી તો નહીં જાઓ ને? નહીં જતા ને? આપણે સાથે મળીને ઈશની આરાધનામાં જોડાવું છે.
મારું નિમંત્રણ છે, મારો સ્વાદ છે, ચાલો માની લો મને પુણ્ય મળવાનું છે. આંગળી કર્યાનું પણ પુણ્ય મળે ને મને મળવાનું છે, મળે પણ એટલા ખાતર થઈને સબસ્ક્રાઇબ કરજો ને. 100માંથી 80 લોકો સબસ્ક્રાઇબ નથી કરતા, ચેનલ જુએ છે. આળસ, બીજું કઈ જ કારણ નથી. આમાં પૈસો તો ખર્ચ કરવાનો નથી. થાય છે શું આપણા સબસ્ક્રાઇબ કરવાથી ફરક પડે? ના, ફરક પડે છે, મને પડે છે. માણસ લાગણીનું એક એવું ગજબનું પોટકું છે કે લાગણી માટે હંમેશા તરસે છે ને હું પણ તમારી લાગણી અને માન્યતા પ્રાપ્ત કરવા માટે હંમેશા પ્રયત્નશીલ રહું. તો સબસ્ક્રાઇબ કરજો ને દોસ્તો, અને બેલ આઇકન પર પણ આંગળી દબાવી દેજો એટલે નવો વિડીયો જેવો મુકાય કે આપને તરત ખબર. દોસ્તો, આજે વાત કરવી છે સતી અને શિવના લગ્નની. દોસ્તો, બ્રહ્માજીની આજ્ઞાથી દક્ષ પ્રજાપતિએ વિરણ પ્રજાપતિની પુત્રી અસિંકી વિરણી, અસિંકી એનું બીજું નામ હતું વિરણી, સાથે વિવાહ કર્યો. વિરણીના ગર્ભથી તેને 10,000 પુત્રો ઉત્પન્ન થયા. આ પુત્રો હર્યશ્વ તરીકે ઓળખાયા. દક્ષે સૃષ્ટિ રચના માટે તેમને તપ કરવા કહ્યું. ત્યાં શિવની લીલાથી નારદજીએ તેમને ભિક્ષુકોનો માર્ગ બતાવ્યો અને તેઓ મુક્તિ પામ્યા. આ સાંભળી દક્ષે નારદજીને જ્યારે તેઓ દક્ષને સાંત્વના આપવા આવ્યા ત્યારે દક્ષે તેમને પોતાના સૃષ્ટિ કાર્યમાં વિલંબ કરી પુત્રોને ભિક્ષુક બનાવ્યા. એ કારણથી ક્રોધિત થઈને શાપ આપ્યો કે તમે મારા જ ઘરમાં ધાડ પાડી મારા જ પુત્રોને તમે બાવા બનાવી દીધા. તો તમે કોઈ સાધુ પુરુષ પાસે જાઓ તો પહેલો આશીર્વાદ તો એવો આપે કે મહારાજ એવો હતું. તો નારદજી તો નારાયણ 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 કરતા સતત નારાયણનું રટન કરતા ત્રણેય લોકમાં ફરતા હોય તો એમની પાસેથી મળે શું? એ કઈ કોઈ ધન સંપત્તિના તો માલિક નથી. તો આપણે પેલા દક્ષના પુત્રોને ભિક્ષુક બનાવી દીધા. સ્વાભાવિક રીતે દક્ષ ગુસ્સે થયા, એટલે ક્રોધિત થઈને એમણે નારદજીને શાપ આપ્યો કે મારા પુત્રોને તમે ભિક્ષુક બનાવ્યા છે, મારું અહિત કર્યું છે, તેથી તમે ત્રણેય લોકમાં સતત વિચરતા રહો અને તમારો પગ ક્યારેય એક જગ્યાએ સ્થિર નહીં થાય, કોઈ પણ સ્થળે રહેવાનું ઠેકાણું નહીં. આ કારણથી નારદજી ત્રણેય લોકમાં વિચરતા રહે. નારાયણ નારાયણ નારાયણ. આગળ મૃત્યુલોકમાં આવે, પાતાળ લોકમાં જાય, દેવલોકમાં પણ જાય. તમારો પગ ક્યારેય એક જગ્યાએ સ્થિર નહીં થાય, કોઈ પણ સ્થળે રહેવાનું ઠેકાણું નહીં મળે. નારદજીને કોઈ પણ જગ્યાએ કોઈ રાખતું નથી, એમાં ચાલ્યા જ કરવાનું. આ શ્રાપને નારદજીએ કોઈ પણ પ્રતિક્રિયા આપ્યા વગર ચૂપચાપ સહન કરી લીધો. બ્રહ્માજીએ દક્ષને કહ્યું કે માત્ર પુત્ર રત્નથી સૃષ્ટિની રચના શક્ય નથી, આ માટે કન્યા રત્ન પણ જોઈએ. ભાઈ, એક હાથે તાળી નહીં પડે. આપણે દીકરીઓનું મહત્વ નથી સમજતા, એના પરિણામો આજે જોઈએ છે. આજે દરેક સમાજમાં દીકરીઓની મોટી તંગી છે, કારણ કે ભારતમાં દર 1000 પુરુષે 922 સ્ત્રીઓ છે. એટલે આજન્મ 88 તો વાંઢા જન્મે છે આપણે. પછી એમાં વધારો થાય, કોઈ 2 લગ્ન કરે, કોઈ 3 લગ્ન કરે, પણ ઘટાડો ના થાય. હવે તમને મારે પૂછવું છે કે એક વ્યક્તિ 4 લગ્ન કરે છે, તો દોસ્તો એક વસ્તુ સમજી લો, બહુ જર બહુ પૈસો હોય, એકદમ ધનાઢ્ય હોય, બહુ જર બહુ છોકરા, જથ્થાબંધ છોકરા હોય, એક આ બાજુથી ખેંચે ને એક આ બાજુથી ખેંચે ને એક પગ ખેંચે ને એક હાથ ખેંચે ને એક જબ્બો ખેંચે, બહુ જર બહુ છોકરા ને દો નારી ભરથાર, બે પત્ની વધારે પત્નીઓ હોય જેની, ઉતનો કો મત માર્યો માર રહો કરતાર. એને મારવાની કાંઈ જરૂર નથી, ભગવાને જેને માર્યા છે આપીને. બહુ પૈસો છે એનાય દુઃખ એ જ જાણે છે, પૈસો મળવાથી સુખ મળે છે એવું કઈ કોઈ ખોટા ખ્યાલમાં રહેતા નહીં. બહુ છોકરા છે એ તો એથી દુષ્કર પરિસ્થિતિ છે, અંદર અંદર ટાટિયા ખેંચ ચાલતી હોય, તમારો જબ્બો પાડે અને એક પત્નીને નથી પહોંચી શકાતું, તો આટલી બધી પત્નીઓ તો શું થાય? પણ સ્ત્રી ભ્રૂણ હત્યા કરીને આપણે સ્ત્રીઓની સંખ્યા ઘટાડી છે, દીકરીને ઓછું મહત્વ આપીને આપણે સ્ત્રીઓની સંખ્યા ઘટાડી છે, જેના ફળ આજે આપણે ભોગવીએ છીએ. આજે પરણવા લાયક દીકરાઓને કન્યા નથી મળતી, એનું કારણ કે આપણે કન્યાઓને પેદા થતા પહેલા મારી નાખી છે. આપણે તો પુત્ર જ જોઈએ, શતપુત્રવતી ભવ. કેમ એવો આશીર્વાદ, કેમ શતપુત્ર પુત્રીવતી ભવ એવું નહીં કહેવાનું? ના, આપણે પુત્ર એટલે પુંસી નામના નર્કમાંથી તારે આ બધી વાહિયાત વાતો છે. હું તમને આગળ જતા એક તેજબલ ઠાકોરની વાત કરીશ. એક કવિતા છે. ઉગમણી ધરતીના દાદા કોરા કાગળ આવ્યા રે, ઉગમણી ધરતીના દાદા કોરા કાગળ આવ્યા રે, રે કાગળ દાદે ડેલીએ વંચાવ્યા રે, એ રે કાગળ દાદે ડેલીએ વંચાવ્યા રે, કાકો વાંચને દાદો રસ રસ રૂવે રે, કાકો વાંચને દાદો રસ રસ રૂવે રે, સત સત દીકરીના દાદા વાંચિયા કેવાયા રે, સત સત દીકરીના દાદા વાંચિયા કેવાયા રે. એટલે વંશ રાખવા માટે પુત્ર જોઈએ. કોણે કહ્યું આવું બધું?
આપણે એવા સ્ત્રી રત્નો પેદા કર્યા છે. યાદ કરો મા અનસુયાને કે આમ ચાગળું પાણી લઈને છાંટ્યું, બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણે બાળ સ્વરૂપ બનાવી દીધું. તાકાત એની છે. મા માટે એવું કહેવાય છે કે જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. આપણે દીકરીનું મહત્વ સમજતા નથી, દીકરીને ઓછી આંકીએ છીએ, પણ આજની દીકરી એ દીવ ઉજાળે એવી છે, ભણે છે, ગણે છે અને વખત આવે દીકરા કરતા એ વધારે ઉત્કટતાથી પોતાના મા બાપની સેવા કરે છે. તો બ્રહ્માજીએ દક્ષને કહ્યું કે માત્ર પુત્ર રત્નથી સૃષ્ટિની રચના શક્ય નથી, આ માટે કન્યા રત્ન પણ જોઈએ. આમ દક્ષ અને અસિંકી એટલે વિરણીને બ્રહ્માજીએ આશીર્વાદ આપ્યા કે જાઓ, તમે પુત્ર રત્ન પણ પ્રાપ્ત થાઓ. ત્યારબાદ દક્ષની પત્ની અસિંકીના ગર્ભથી 60 કન્યાઓ ઉત્પન્ન થઈ. તે મોટી થતા તેમાંથી પ્રથમ 13 કન્યાઓ કશ્યપ મુનિને, 27 કન્યાઓ ચંદ્રમાને, એ સોમનાથની આપણે કથા કરીશું ત્યારે વાત કરીશું, 27 કન્યાઓ ચંદ્રમાને, ત્યારબાદ બહુપુત્ર અંગીરાને કુશાશ્વને બે બે કન્યાઓ અને બાકીની 4 અરિષ્ટનેમીને આપી. આમ દક્ષે સૃષ્ટિનો વિસ્તાર કર્યો. આમ પુત્રો અને પુત્રીઓની ઉત્પત્તિ પછી પ્રજાપતિ દક્ષ પત્ની સહિત માં જગદંબાને પ્રાર્થના કરી ત્યારે પ્રસન્ન થઈને જગદંબા પ્રજાપતિ દક્ષ પત્ની અસિંકીના ગર્ભમાં અવતાર લઈશ આવો વિચાર કરી જગદંબા દક્ષના હૃદયમાં નિવાસ કરવા લાગે. હું અસિંકીના ગર્ભ રૂપે દક્ષના ત્યાં અવતરીશ એવું માં જગદંબાએ વિચાર કર્યો, મા શક્તિએ. ઓમ ઐમ હ્રીમ ક્લીમ ઓમ ચામુંડાય વિચ્ચૈ દેહિ સૌભાગ્યમ આરોગ્યમ દેહિ દેવી પરમ સુખમ રૂપમ દેહિ જયમ દેહિ યશો દેહિ દ્વિષો જહિ ઓમ ઐમ હ્રીમ ક્લીમ ઓમ નમઃ ચંડિકાય વિચૈ. અને શત્રુ દમન માટે પણ ઓમ ઐમ હ્રીમ ક્લીમ ઓમ નમઃ ચંડિકાય વિચૈ દેહિ સૌભાગ્યમ આરોગ્યમ દેહિ દેવી પરમ સુખમ રૂપમ દેહિ જયમ દેહિ યશો દેહિ દ્વિષો જહિ. તો માં ચામુંડાને પ્રાર્થના કરીને પણ કહી શકાય ઓમ ઐમ હ્રીમ ક્લીમ ઓમ ચામુંડાય વિચ્ચૈ સર્વાબાધા પ્રશમનમ ત્રૈલોક્ય અખિલેશ્વરી એવમેવ ત્વયા કાર્યમ એવમેવ ત્વયા કાર્યમ શત્રુનામ વિનાશનમ. મારા શત્રુઓનો નાશ કર. શક્તિ સ્વરૂપે માં જગદંબા અસિંકીના ગર્ભ દ્વારા દક્ષના ત્યાં જન્મશે એવો એમણે એમને આશીર્વાદ આપ્યા. અને અંતે પ્રજાપતિ દક્ષની પત્ની વિરણીના ગર્ભથી, વિરણી એટલે અસિંકી, અસિંકીના ગર્ભથી માં જગદંબાએ સતી રૂપે જન્મ થયો. એમનો જગદંબાએ સતી રૂપે જન્મ લીધો. આ સમયે માએ દર્શન આપીને કહ્યું, હે વીરણી, તમે મને પુત્રી રૂપે પ્રાપ્ત કરવા તપસ્યા કરી હતી, તેના ફળ સ્વરૂપે હું અહીં તમારા ઘરે પેદા થઈ છું. આમ કહી જગદંબા નાની બાળકીના સ્વરૂપમાં આવી ગયા. બાળકીનું રડવું સાંભળીને બધી સેવિકાઓએ મહારાજ દક્ષને વધાઈ આપી અને જગદંબાના જન્મથી ચારે બાજુ હર્ષ અને આનંદ ફેલાયો. આપણે આનંદના ગરબામાં કહીએ છીએ, આઈ મને આનંદ વાદ્યો અતિ ગળો માં ગાવા ગરબો છંદ બહુચર માત તણો માં. માં આવે ત્યાં આનંદ આવે જ. માં હોય ભલે લુખો રોટલો હુકો હાથ, પણ માનો ક્યાંથી? માનો સૂકો હાથ પણ ફરે ને ભાઈ. માં એ માં છે, બાકી બધા દુનિયાના વા. અને એટલે બાળકીનું રડવું સાંભળીને બધી સેવિકાઓએ મહારાજા દક્ષને અભિનંદન આપ્યા કે મહારાજ અભિનંદન, મુબારક હો, આપણે ત્યાં સાક્ષાત દેવી સ્વરૂપા પુત્રીનો જન્મ થયો છે. જગદંબાના જન્મથી ચારે બાજુ હર્ષ અને પ્રસન્નતા ફેલાઈ ગઈ. સ્વાભાવિક છે, વાતાવરણમાં એકદમ આનંદ અને પવિત્રતા વ્યાપી ગયા. અસિંકીની પુત્રીનું અલૌકિક રૂપ જોઈને નગરજનો જય જયકાર કરવા લાગ્યા. શક્તિનું સ્વરૂપ પછી પૂછવાનું જ ના. માં જગદંબા એનાથી વધારે સુંદર કોણ હોય છે? દક્ષે બ્રાહ્મણોને દાન આપ્યું અને દક્ષે કુળને અનુરૂપ વિધિપૂર્વક અનુષ્ઠાન કર્યું. તેમણે પોતાની પુત્રીનું નામ ઉમા રાખ્યું. ઉમા દિવસે દિવસે મોટા થવા લાગ્યા અને પોતાની સખીઓ સાથે વિચરણ કરવા લાગ્યા. તેઓ સદાય શિવ નામનું રટણ કરે છે. જન્મથી જ જો જન્મના સંસ્કારો છે ને, એ સંસ્કારો પ્રમાણે જ માણસની આ જીવનમાં ગતિ થાય છે. એટલે સદૈવમાં શક્તિ ઉમા જેને નામ આપ્યું દક્ષે, એ સદૈવ ભગવાન શિવનું રક્ષણ કરવા લાગ્યા, રટણ કરવા લાગ્યા. અને એમણે ભગવાન શિવનું રટણ કરતા કરતા પોતે શિવ ભક્તિમાં લીન થઈ ગયા. સખીઓ સાથે વિચરણ કરવા લાગ્યા અને તે દરમિયાન પણ સદાય સતી તો શિવનું જ રટણ કર્યા કરે. શિવ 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 શિવ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શંભો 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 શંભો, શિવ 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 શિવ. એકવાર બ્રહ્માજી અને નારદજી દક્ષને ત્યાં પધાર્યા. દક્ષે તેમને આસન આપ્યું. ત્યારે મહેલમાં રમતી ઉમાને જોઈને બ્રહ્માજી બોલ્યા, હે ઉમા, તમે જેનું સતત સ્મરણ કરો છો તે જ તમારા પતિ થાય. આશીર્વાદ આપ્યા કે જાઓ બેટા, તમે જેનું સતત રટણ કરો છો અને જેના રટણમાં અને જેની ભક્તિમાં પ્રમાણ છો એ તમારા પતિ થાય એવા મારા આશીર્વાદ છે. સતી મોટા થયા ત્યારે દક્ષને પ્રશ્ન થયો કે હું મહાદેવ સાથે સતીનો વિવાહ કઈ રીતે કરું? આપણે ભીલડીનું એક ભજન ગાયું હતું ને, તમારે મહાદેવજી લાંબી જટાયું તે દેખીને અમે ડરીએ છીએ, તમારે મહાદેવજી લાલિયો ધોકો તે દેખીને અમે ડરીએ, લાંબી જટાઓ દૂર કરાવો ને ગુલાબી અંબોરડા બંધાવું જીરે, લાલિયો ધોકો દૂર કરું ને લાલી લાલ લાલ લાકડી રાખું જીરે. ભગવાન બરાબર લપટાઈ ગયા હતા. એ તમે એ એપિસોડ સાંભળ્યો છે, પ્રસારિત થયો ના હતો, થશે હવે. પણ એમને દક્ષને મનમાં ચિંતા થઈ કે મહાદેવજી સાથે કઈ રીતે આનું આપણે સગપણ કરીશું. સતી આસો માસની નંદા તિથિએ શિવને ગોળ ભાત અને મીઠું ચડાવી નમસ્કાર કરી. આ નિયમ સાથે એક માસ સુધી વ્રત કર્યું. કારતક માસની ચૌદસને દિવસે શિવને માલપુઆ અને ખીર ધરાવી પરમેશ્વરની આરાધના કરી. અને આ જ રીતે જુદા જુદા માસમાં જુદી જુદી વસ્તુઓથી સતી શિવની આરાધના કરતા. દેવતાઓ બ્રહ્માજી વિષ્ણુજી સર્વે તેમની પત્નીઓને સાથે લઈ કૈલાસ શિવને મળવા ગયા. શિવને તો એને તો મસાનમાં પડ્યા રહેવા વાળો દેવ, ભભૂત ચોળવાની અને આજુબાજુ બધા ભૂત ને બધું ફરતા હોય, એને આ સતીની ઉપાસના ને સતીની સાથે લગ્ન કરવું તો સુજે જ કઈ રીતે? એટલે આ બધા મળવા ગયા, બ્રહ્માજી વિષ્ણુ બધા દેવો પોતાની પત્નીઓ સાથે ભગવાનજી મહાદેવજીને મળવા ગયા અને શિવની સ્તુતિ કરવા લાગ્યા. દેવતાઓની સ્તુતિથી પ્રસન્ન થઈ શિવ અટ્ટહાસ્ય કરવા લાગ્યા અને દેવતાઓના આગમનનું કારણ પૂછ્યું. ત્યારે વિષ્ણુ ભગવાને શિવને કહ્યું કે કાળક્રમે અસુરોની ઉત્પત્તિ થયા કરતી હોય છે. સૃષ્ટિ ચક્રને નિયંત્રિત કરવા માટે આપણે ત્રણેય દેવોની જરૂર હોય છે અને ત્રણેયની શક્તિથી કાળક્રમે ઉત્પન્ન થતા અસુરોનો નાશ કરી શકાય. આ રીતે સૃષ્ટિનું સંચાલન શક્ય છે ને તેથી જ આપને પામવા સતી ઘોર તપશ્ચર્યા કરી રહ્યા છે. ત્યારે શિવ સતીના તપથી પ્રસન્ન થયા. શિવ સતીના તપથી પ્રસન્ન થયા. આ બધું વિવરણ સાંભળીને અને વરદાન માંગવા કહ્યું. ત્યારે જ્યારે શિવ સતીની સામે પ્રગટ થાય છે, પ્રસન્ન થઈને વરદાન માગવા કહે છે, ત્યારે સતી શિવના પ્રેમમાં મગ્ન છે. મોહે ચાકર રાખોજી જેવી ભાવના છે. ચાકર રસુ બાગ લગાસુ નિત ઉઠારી ગુણ ગાસુ. ત્યારે શિવ સતીના તપથી પ્રસન્ન થયા અને વરદાન માંગવા ગયો ત્યારે શિવના પ્રેમમાં મગ્ન બનેલા સતી ખૂબ જ લજ્જા પામ્યા. પરંતુ શિવે વારંવાર કહ્યું ત્યારે સતીએ કહ્યું, હે દેવાદિદેવ, હે મહાદેવ, હે પિનાકપાણી, હે નીલકંઠ, આપ મારા પિતાને કહી મારું પાણી ગ્રહણ કરો. જો આ કુળવાન દીકરીના લગ્નની વાત છે, એ અત્યારની માફક એમ ના કે અમારો બેસ્ટી છે અને હવે અમારે લગ્ન કરવા છે, તમે કરી આપો તો સારું અને નહીં તો પછી અમે કોર્ટમાં રજીસ્ટર કરાવી લઈશું, એવું ના કે એ જમાનો જુદો હતો, એટલે એ જમાનામાં આવું કહેવાનો રિવાજ નહોતો. એ જમાનામાં તો મર્યાદા હતી. દીકરીનું સગપણ એ કુટુંબના વડીલો કે બાપ જ નક્કી કરે. એટલે સતી ગયા દક્ષ પ્રજાપતિ પાસે, એમણે કહ્યું કે તમે શિવને પાસે જાઓ માગું લઈને અને તમે એને મારું પાણી ગ્રહણ કરવાનું આમંત્રણ આપો. એટલે શું થયું પછી? સતી ઘરે પાછા વળ્યા અને પોતાની સખીઓ દ્વારા માતા પિતાને પોતાને મળેલા વરદાન વિશે વાત કરી. જાતે નહીં કહ્યું, પણ એમણે પોતાની સખીઓ થકી કહેવરાવ્યું, ગમે છે મારા છોકરો, વાંધો નહીં, એમ જાતે નહીં કહેવાનું. એટલો એક મર્યાદાનો આંચળો હોય છે, એ મર્યાદા જાળવીને મર્યાદાના આંચળની આરપાર પોતાની બહેનપણીઓ સાથે કહેવાય કે પાર્વતીને તો ગમે છે, ઉમાને તો ગમે છે શિવ, તો એનું કંઈ માગું બાગુ નાખીને લગ્ન ગોઠવી આપો ને. બ્રહ્માજી પણ સરસ્વતીની સાથે દક્ષ પાસે ગયા અને સતીની અભિલાષા પૂર્ણ કરવા કહ્યું. બ્રહ્માજીએ પણ કહ્યું કે દક્ષ એટલે બ્રહ્માજીના પુત્ર, એટલે કહ્યું કે દીકરા હવે એનું બરાબર છે, મહાદેવ સાથે આપણે નક્કી કરી નાખો. અને દક્ષ પ્રજાપતિ સતીનું માગું લઈ બ્રહ્માજી સાથે શિવ પાસે ગયા અને લગ્નની તિથિ નક્કી કરી, લગ્ન નક્કી કર્યા. ત્યારે દેવો, ઋષિઓ, નારદજી, બ્રહ્માજી, વિષ્ણુજી પોતાની પત્નીઓ સહિત તેમજ મરુતો તેમજ ગણો સહિત શિવજીની જાનમાં ઉપસ્થિત રહ્યા. શિવજીની જાનમાં તો એવું જ હોય બધું. જાનનું આગમન થતા દક્ષ અને તેમના પત્નીએ જાનનું સામૈયું કર્યું. જાનમાં આવેલા સર્વેનું સ્વાગત કરી યોગ્ય સ્થાન આપી બેસાડ્યા. આમ ચૈત્ર માસની શુક્લ પક્ષની તેરસ, 14 ચૈત્ર માસની શુક્લ પક્ષની તેરસે, એ દિવસે રવિવાર હતો, પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર ઉદિત થતું હતું. તે સમયે શિવ અને સતીના ધામધૂમથી લગ્ન થાય છે. કન્યાદાન કરી દક્ષે સતીને દહેજ આપ્યું અને સાથે આવેલા સર્વને યોગ્ય તે ભેટ સોગાદો પણ આપી. અંતે શિવે બ્રહ્માજીને કહ્યું, આજ આપ મારા આચાર્ય છો, આપને શું દક્ષિણા આપું? દુર્લભ હોય તો પણ મને કહો, તમારી ઈચ્છા પૂર્ણ કરીશ. કારણ કે બ્રહ્માજીની પૌત્રી અને બ્રહ્માજીના કહેવાથી આ લગ્ન થયું હતું. શિવ કહે છે, હવે તમે માગો મારી પાસે, શું આપો? અશક્ય છે તો પણ આપીશ, દુર્લભ હશે તો પણ તમારી ઈચ્છા પૂર્ણ કરીશ. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે આપ આ જ રૂપમાં મારી પાસે વેદી પર સદાય વિરાજમાન રહો, સદાય મારા સન્મુખ રહો. ને તેઓ પત્ની સહિત વેદીના મધ્ય ભાગમાં વિરાજમાન થયા. ભગવાન શિવે દક્ષ પાસે જઈ વિદાય માટે આજ્ઞા માંગી ત્યારે તેઓ પ્રેમપૂર્વક સતીને વળાવ્યા. દેવોએ જય જયકાર કર્યો અને આમ શિવ વૃષભ પર સતી સાથે બેસી કૈલાસ ગયા. દેવતાઓએ આગળ જઈ અત્યંત હર્ષ સાથે કૈલાસને સુંદર રીતે શણગાર્યો. આમ શિવ અને સતીનું આગમન થતા તેમને આવકાર્યા અને પછી બધા દેવોએ સ્તુતિ કરી અને પોતપોતાના સ્થાને જવા નીકળી ગયા. આમ શિવ અને સતીના વિવાહ સંપન્ન થયા. કૈલાસમાં સતી અને શિવે પોતાના ગૃહસ્થ જીવનનો પ્રારંભ કર્યો અને સતી અને શિવ વિહાર અને જ્ઞાનની ચર્ચા કરવા લાગ્યા. હવે દંડકારણ્યમાં સતીનો મોહભંગ શી રીતે થયો તેની કથા ફરી ક્યારેક કહીશું. આજે આપણે આટલે અટકીએ, આગળ જતા આ દંડકારણ્યની કથા કહીશું. હાલ પૂરતો તમારા દોસ્ત જયનારાયણ વ્યાસને આ એપિસોડ અહીંયા થોભાવી અને એને પૂરો કરવાની આજ્ઞા આપશો. ફરી એકવાર વિનંતી છે, સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો તમે તો કરશો જ, પણ તમારા મિત્રોને પણ કરાવશો. બને તેટલા વધારેમાં વધારે આ એપિસોડ શેર થાય તેવું કરશો અને જેટલો વધારે પ્રસાર આનો થાય તેમાં નિમિત્ત બનશો. મારી યુટ્યુબ ચેનલનું નામ છે AlakhNiUpasana, ALAKHANI Upasana. હવે અલખ ALAKH, એ કેપિટલ લખવાનો, ALAKH, પછી જગ્યા નહીં છોડવાની, N capital લખવાનો, NI ની, પછી જગ્યા નહીં છોડવાની, You capital લખવાનો, UPASANA Upasana, AlakhNiUpasana channel પર જઈને આપ સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકન દબાવશો, જેથી તમને નોટિફિકેશન મળતા રહે અને ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમ સાથે જોડાશો એવી વિનંતી સાથે આ એપિસોડને હું પૂર્ણાહુતિ તરફ લઈ જાઉં છું. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. શંભો હર શંભો હર શંભો.